બોટાદના રાણપુરમાં એક દારૂડિયાએ જાહેરમાં હંગામો મચાવ્યો હતો. જાહેરમાં દારૂડિયો ઈંટ લઈને લોકોને મારવા દોડ્યો હતો. બોટાદ જિલ્લાના રાણપુરમાં દેશી દારૂના બંધાણીઓ ખુલ્લેઆમ આતંક મચાવી રહ્યા છે, ત્યારે એક યુવકે દેશી દારૂના નશામાં મુખ્ય બજારને બાનમાં લીધું હતું. આ દારૂડિયો યુવક હાથમાં પથ્થર લઈને આવતા જતા લોકોને મારવા માટે પાછળ દોડતો હતો. સાથે નશાની અસરમાં દારૂડિયો શખ્સ રસ્તા ઉપર સૂઈ ગયો હતો. મુખ્ય બજારમાં આવી રીતે અવારનવાર દારૂડિયાઓનો ત્રાસ હોવા છતાં પોલીસ પ્રશાસન આંખ આડા કાન કરતું હોવાના આક્ષેપો સાથે રહીશોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. ત્યારે રાણપુરમાં બેફામ દારૂ અને જુગારની બદીઓ ધમધમી રહી છે અને એવી લોકમુખે ચર્ચા થઈ રહી છે. મોટાભાગે યુવાનો દારૂની લતે ચડી જતા હોવાથી પરિવારોમાં આંતરિક ક્લેશ અને આર્થિક સંકળામણના પ્રશ્નો ઉદ્ભવે છે. ત્યારે પોલીસ દ્વારા શહેરમાંથી દારૂની બદી પર લગામ લગાવવામાં આવે એવી લોક માંગ ઉઠવા પામી છે.